વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલા BEPL સોલાર પ્લાન્ટમાંથી કેબલની ચોરી કરનાર તસ્કરોને તેમજ ખરીદનારને પોલીસે ઝડપી પાડ્યા. વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલા BEPL સોલાર પ્લાન્ટમાંથી થયેલી કેબલ વાયરની ચોરીના ગુનાનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી નાખ્યો છે. આ ગુનામાં પોલીસે ચોરી કરનાર અને ચોરીનો મુદ્દામાલ વેચાણ લેનાર મળીને પાંચ આરોપીઓને ઝડપી પાડી અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમો ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવાર અનુસંધાને ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી, તે સમય દરમિયાન માહિતી મળી હતી કે વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી BEPL સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરોની ચોરીમાં ત્રણ ઈસમો સંડોવાયેલા હોવાની શક્યતા છે. તે ત્રણેય શક્તિનાથ ગરનાળાની બાજુમાં ઝૂંપડપટ્ટી પાસે ભેગા થયા છે તેવી માહિતીના આધારે એલસીબી ટીમે તાત્કાલિક તે સ્થળ ઉપરથી શશિકાંત ઉર્ફે લાલો વિઠ્ઠલભાઈ રોહિત, અજયભાઈ રમેશભાઈ રાઠોડ અને સંજય રમેશભાઈ વસાવાને ઝડપી પાડી એલસીબી કચેરી ભરૂચ ખાતે લાવી વધુ તપાસ હાથ ધરી હતી. આ અંગે પૂછતાછ કરતા જ ત્રણેય ભાંગી પડ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ત્રણેક વર્ષથી એકબીજાના પરિચયમાં હોય ભેગા મળી વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલી BEPL સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તેઓએ આરોપી સંજય વસાવાની મોટરસાયકલ લઈને ચોરી કરવા જતા અને છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત ચોરી કરી કેબલ વાયરના ગૂંચળા શક્તિના ઝૂંપડપટ્ટી પાસે સળગાવી તેમાંથી કોપર ધાતુ અલગ કરી શેરપુરા ગામે તથા ભરૂચ શહેર કતોબર બજારમાં આવેલા જનતા વાસણ ભંડારમાં વેચી દીધા હતા. જેથી પોલીસે કોપર વાયર ખરીદનાર અયાજ શેખ રહે શેરપુરા તથા અબ્બાસ ચુનારવાડા રહે મોટી પોસ્ટ ઓફિસની બાજુમાં ભરૂચનાઓને ઝડપી પાડી બંને પાસેથી પચાસ કિલોગ્રામ કોપરનો મુદ્દામાલ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલી મોટરસાયકલ તેમજ આરોપીના ચાર મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી પાંચેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવેલ.